હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ છો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, આજે જવાનું છે સ્કૂલે. સ્કૂલ ચાલુ થઈ ગયા છે, તો મળીએ હવે રેડી થઈને પછી. ગાઈસ, હું લેસન કરવા બેઠી જ છું. થોડુંક તો લેસન થઈ ગયું છે, તો ચાલો તમને બતાડું. આટલું થઈ ગયું છે, બધું આ છે કર્યું છે, હજી બીજું બાકી છે થોડુંક. ગાઈસ, હું સ્કૂલ માટે થઈ ગઈ છું. આજ બપોરે જમવા આવવાનું નથી, તો હવે મળીએ પાંચ વાગે. રીમસાએ આંગણવાડીએ જાય છે, તો આજ ટિફિન લઈ જાઉં છું, તો ચાલો તમને બતાડું. આજ બપોરે જમવા આવવાનું નથી એટલે ટિફિન લઈને જાઉં છું. ટિફિનમાં છે બટાટાનું શાક, આ છે બટાટાનું શાક, રોટલી અને ભાત.
Five hours later.
તો હું સ્કૂલેથી આવી ગઈ છું, તો કપડાં વપડા બદલાઈ લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે ભૂખ લાગી છે એટલે ખાઉં છું. બટાટાનું શાક અને ચોખા ભસલો. હાલો તમે પણ ખાવા. તો ગાઈસ, રીમસા કેવી મસ્ત તૈયાર થઈ છે. રીમસા બાય પાસે ફરતો શ્રીક એમ નહીં. જો ગાઈસ, કેવી મસ્ત તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો. ગાઈસ, કેવી મોટી ખોખરી છે, પપ્પા લઈ આવ્યા હતા, મારે ખાવી હતી ને એટલે. આનું શાક બહુ જ મસ્ત થાય. ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ખોખરીનું શાક, તો ચાલો તમને બતાડું. આ છે શાક, આ છે ચોખા, આ છે રોટલી અને આ છે મચ્છી. હાલો તમે પણ ખાવા. બસ, મેં જમી પણ લીધું છે ને ટાઈમ થઈ ગયો છે સુવાનો. તો ગુડ નાઇટ બધાને. તો હવે મળીએ સવારે, બાય.
Next morning.
Hello guys, good morning. તો હું ઉઠી ગઈ છું. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું. તમે જોઈ શકતા હશો. આ ટિફિનમાં તો શું હોય મને નથી ખબર, તો ચાલો તમને બતાવું. આ છે મૂંગનો શાક, આ છે રોટલી, આ છે નાસ્તામાં દાળ અને કૂકીઝ. આ બીજી રિસેસ માટે છે, એમાં નાસ્તો કરીશ. અને આ પેલી રિસેસ પેલી રિસેસ માટે બધું શાક ને રોટી. આ પેલી રિસેસ માટે છે અને આ બીજી રિસેસ માટે છે. રીમસાઈ પર આંગણવાડી લઈ જાય છે. મળીએ સ્કૂલેથી આવીને પછી. તો હું સ્કૂલેથી આવી ગઈ છું, કપડાં ચેન્જ કરી લીધા છે. તો હવે થોડીક ઠંડી પડે છે, એટલે મળીએ હવે સ્વેટર પહેરીને. તો ગાઈસ, હું મસ્ત સ્વેટર પહેરીને રેડી થઈ ગઈ છું. ઠંડી બહાર હતી એટલે સ્વેટરને બધું પહેરી લીધું. તમારે અહીંયા ઠંડી પડે છે કેજો મને. આજે હું બતાવવાની છું ચિકનના શાકની રેસીપી. તો ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. આ છે ચિકનના શાકની સામગ્રી. આ છે ને ધાણા ભાજી અને જીરાની પેસ્ટ છે અને આ આદુ લસણની પેસ્ટ છે. આ છે વઘાર માટેના ખડા મસાલા. વઘાર માટે તેલ મૂકી દીધું છે. તેલ થઈ જાય ને પછી આપણે ખડા મસાલા નાખી દેવાના છે. તેલ થઈ ગયું છે, તો હવે નાખી દઈશું આપણે વઘાર માટેનું મસાલું. ખડા મસાલા નાખી દેશી. વઘાર વઘાર આવી ગયું છે, તો હવે નાખી દેશી ડુંગળી. ડુંગળીને પાંચ મિનિટ સોતરવાની. આ ડુંગળી ડુંગળી આપણી સોતરાઈ ગઈ છે, તો હવે નાખી દઈશું આપણે ચિકન. તો આપણું ચિકન નખાઈ ગયું છે. તો હવે આપણે તો હવે આપણે ચિકનને ઢાંકીને દસ મિનિટ સોતરવાનું. ચિકન સોતરાતા એને પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ચિકનને થોડુંક ફેરાવી દઈશું. પાછું એને પાંચ મિનિટ ઢાંકીને સોતરવાનું. ચિકન આપણું સતરાઈ ગયું છે, તો હવે નાખી દઈશું આપણે આદુ અને લસણની પેસ્ટ અને ધાણા ભાજીની પેસ્ટ. આદુ અને લસણની પેસ્ટ પેસ્ટ નાખી દીધી છે. તો હવે આપણે પાંચ મિનિટ એને સતરવાની. આદુ અને લસણની પેસ્ટ અને ધાણા ભાજીની પેસ્ટ સતરાઈ ગઈ છે. તો હવે નાખી દઈશું આપણે સૂકા મસાલા. એને પણ પાંચ મિનિટ સતરવાનું. મસાલું આપણું સતરાઈ ગયું છે, તો હવે થોડુંક એને પાણી નાખી પાકવા દેવાનું. ઉપરથી ધાણા ભાજી નાખી અને ગાર્નિશ કરી લેવાનું. ગેસ, આપણું શાક પાકી ગયું છે. તો હવે મળીએ જમવા ટાઈમે. જો, કેટલું ટેસ્ટી બતાય છે. હાલો, તમારે પણ ખાવું હોય તો. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ચિકનનું શાક. તો ચાલો તમને બતાવું. આ છે ચિકનનું શાક ને આ છે રોટી ને આ છે ચોખા. હાલો, તમે પણ ખાવા. તો ગાઈસ, મેં જમી લીધું છે અને ટાઈમ થઈ ગયો છે સુવાનો. તો આજનો વ્લોગ એમ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય.